દાહોદ કલેકટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ સાથે બેઠક યોજવામાં આવી. દાહોદ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણીને ધ્યાને રાખી વહીવટીતંત્ર અનેકવિધ પ્રવૃત્તિઓ કરીને મતદાન કરવા માટે લોકજાગૃતિ માટેના સંદેશ આપી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા પણ એને લઈને કેટલું સતર્ક છે અને એની કામગીરી સાથે સોશિયલ મીડિયા દ્વારા સમાજ પર પડતા પ્રભાવની સમીક્ષા કરવા માટે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સને સંબોધતા કહ્યું હતું કે સોશિયલ મીડિયા એ કોમ્યુનિકેશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ છે, જેનો સામાન્યમાં સામાન્ય માણસ પણ તેનો ઉપયોગ કરતા હોય છે. જેથી આવનાર ચૂંટણીને લઈને સમાજના લોકો મતદાન કરવા પ્રેરિત થાય તે હેતુથી સોશિયલ મીડિયાએ પણ પોતાના તરફથી કોઈ પહેલ કરવી જોઈએ. સોશિયલ મીડિયાનો પ્રભાવ સમાજ પર સૌથી વધુ હોય છે, તે જોતા ચૂંટણી અંગેની જાણકારી સહિત અચૂક મતદાન કરવા માટેનો સંદેશો પ્રત્યેક વ્યક્તિ પાસે પહોંચી શકે અને જિલ્લાના કોઈપણ મતદાર મત આપવાથી વંચિત ન રહે તે માટે મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયાથી સમાજ પર હકારાત્મક અસર થાય તેવા શુભ આશયથી તમામ સોશિયલ મીડિયાએ સમાજ પર પડેલા પોતાના પ્રભાવનો સદુપયોગ કરી સૌ મતદારો સો ટકા મતદાન કરે તેવા કન્ટેન્ટ રજૂ કરવા જરૂરી છે.